જય માતાજી. તો આજે વરસાદ ઊભો રહેવાનો વારો નથી લેતો, બહુ આવે છે યાર, કંટાળ્યા છીએ હવે તો ઘરમાં ને ઘરમાં સાવ ક્યાંય બહાર જઈ નથી શકતા. ડિસ્કો કરો છો, શિવા ડિસ્કો કરે છે કે હું બહાર નથી જઈ શકતો એટલે એને મજા આવે છે. અને કે રહી તો યાર ક્યાંક બહાર જઈએ યાર, આખો દિવસ ઘરમાં ને ઘરમાં યાર કેવો કંટાળો આવે છે.
દિવસ ઘરમાં ને ઘરમાં ભૂખ એટલી લાગે છે.
ભૂખે એટલી લાગે છે. હા, જો અત્યારે ચા ને
બહારનું જવાતું નહીં છે એટલે સંતોષ થતો નહીં છે, એટલા માટે ઘરે ચા, પૂરી, ચા, ખારી ચા, ટોસ.
હા, તો અત્યારે જો શિવા મારા માટે ચા બનાવે છે, ખારી છે. સાતમને ઘણું પડ્યું છે પણ ચા ને ખારી ખાવાનું મન થયું છે. હવે ક્યાંક રહી તો અમે ક્યાંક જાય તો તમને બધાને જોવાની મજા આવશે. તમને બધાને કંટાળો આવશે કે આ ઘરમાં ને ઘરમાં, પણ હવે ક્યાંક બહાર નીકળવાની પગ મૂકવાની જગ્યા તો હોવી જોઈએ ને. અને એક વાત કહેતા તો રહી ગઈ છે કે મારો સાળો આવા વરસાદનો ગયો તો બહાર અને મારા ચપ્પલ પહેરીને ગયો હતો ને ચપ્પલને હોળીની જેમ તણાવી દીધા ખુલ્લા પગે. અમે કે જીજાજી ચપ્પલ ગયા આપણે આવી ગયા. તો આવું છે રાજકોટમાં, આવો વરસાદ પડે છે બધાનું યાર, સાતમ આઠમ બધાની બગાડી છે રાજકોટમાં. તો શું કે તમને બધાને કાલ લાઈવમાં મજા આવી હતી તમને જણાવો. હવે ડેઈલી રાતે જ લાઈવ આવશો કા શિવા?
બસ.
હે, તમને મજા આવી હતી શિવા લાઈવમાં?
બહુ કાલે બહુ મજા આવી હતી, કોમેડી બહુ બહુ મસ્તી કરી, મજા આવી કાલે.
બહુ બધા મસ્તી કરી છે કા? તો હવે તો ડેઈલી
હવે તો વ્લોગિંગ ઓછું અને લાઈવ ચાલુ.
લાઈવ વધારે એવું કરવું છે. તો ભાઈ શિવાનું એવું કેવું છે, વ્લોગિંગ ઓછું ને લાઈવ વધારે કરવું છે.
હા, ચલો, તમારે સાડે સાહેબ આવી ગયા છે ચાય પીવા. પગ થોડો સાજો થઈ ગયો છે.
હા, થોડોક સાજો થયો ને સીધો ગામમાં છું એક્ટિવા લઈને.
હા,
તો ચાલો નાસ્તો કરવા, અમારો નાસ્તો રેડી છે. આખો દિવસ ખાવા સિવાય બીજું કંઈ કામ નથી થતું અત્યારે ચોમાસામાં.
કોરોના જેવી ફિલિંગ આવે છે.
કોરોના જેવું જ લાગે છે, ઘરમાં ને ઘરમાં હોમ ક્વોરન્ટાઇન થઈ ગયા એવું લાગે છે યાર. હવે તો ઊભા રહ્યો માતાજી કે હવે તો આડે બંધ કરો.
એ મેલ હોય, ફિમેલ ના હોય બારિશ.
અચ્છા એવું છે.
શાયદ. હા.
તો કમ્પ્લીટ કરી દીધી મસ્ત સિવાય ખારીની ચા. ચાલો તમે લોકો જમવા. આ તો ખાલી પ્લેટમાં કાઢી છે અમે. સાચો સ્ટોક જુઓ તમને બતાવું. આ એક પેકેટ અહીં મૂક્યું, આ બીજું પેકેટ અહીં મૂક્યું અને આ ત્રીજું પેકેટ.
નાસ્તાનો તમારી પાસે ફૂલ સ્ટોક હોય છે. હા, મેગી.
મેગી બહુ બધી પડી છે.
મેગી બનાવી તો મોસમમાં.
મેગી ખાવી છે? ઓકે, આજ ચાય નાસ્તો કરીને મેગી ખાઈ.
નહીં તો પછી ચાય નાસ્તો કરશો તો બીજી ભૂખ નહીં લાગે પછી મને.
યા તો થોડું તો કરી લો.
ના, તો મેગી મોડે રાતે મેળ આવશે ને તો રાતે જમશું.
આરજેને ક્યારનું બહાર જવું છે, પણ બારિશ એટલી આવે છે ને તો ક્યાંય જવાતું છે નહીં. શું કરો છો?
ઓનલાઈન ઓર્ડર ડિલિવરી બોય કોઈ છે નહીં. જો.
ઓહ, બધું બ્લેક એન્ડ વ્હાઈટ.
શું કરું, ભૂખ બહારનું મન કે ખાન સૂપ પીવાનું મન થયું છે.
શું પીવું છે?
નથી રહેવાતું. જો તો આ બધું બંધ પડ્યું છે સિવાય.
તો હવે શું કરશું?
ફૂલ ભૂખ લાગી છે તો બધું બંધ છે યાર. એ કે ખુલ્લું ખુલ્લું.
અચ્છા.
પાર્સલ પણ યાર લેવા જવું જોશે, ડિલિવરી નથી યાર.
ફેસ તો જો.
કેટલો વરસાદ આવે જોવો ને બહાર.
બહુ જ આવે છે.
મન થયું છે યાર સૂપ પીવાનું.
હજી જસ્ટ બાલ્કનીમાંથી જોઈને આવી રહી છું.
જોઈ આવો તમે, મને સાચું નહીં.
ઓકે, જોઈ આવો.
ઓહો, શિવા તમે લઈ આવી જશો કા મને? તમને બહાર પલરું બહુ ગમે.
આવે છે ને? હા, મને તો બહુ ગમે.
બહુ ગમે ને પલરું?
બહુ ઠંડુ ઠંડુ છે. જો, ફૂલ ડે પબજી.
અરે
બતાવો.
રેવા દ્યો.
બસ આજ ચાલુ હોય ફૂલ ડે PUBG, Free Fire, Free Fire, PUBG.
ક્યાં ફૂલ ડે રહીમો? કોઈ મનોજ આવ્યું છે, આ બધા છે.
આજ કરવાનું ફૂલ ડે?
હવે ચાલુ કરી એ અત્યારે શિવ.
આજ કરવાનું તમારે?
બોલો, ચાલુ કરી છે હજી. એકાદી ગેમ તો કરવા દ્યો.
એકાદી? આજ સવારની કેટલી કરી તમે?
હરામ એક જ કરું છું.
એક જ કરો છો?
પાણી ઉતરું જો દરિયામાં.
ક્યાં ઉતરવાનું છે?
દરિયામાં.
દરિયામાં?
પાણીમાં અંદર.
સ્વિમિંગ આવડે છે?
હમણાં જોજો કેમ જાય સ્વિમિંગમાં. ઓશિયન પ્લેસમાં ઉતરવાનું છે.
અચ્છા. તો અહીં મેગી થઈ રહી છે અને આજે જો લાઈવ છે, ફ્રેન્ડ્સને આન્સર આપે છે.
હા, તમે હવે રીડિંગ કરવા બેસો, પબજી રમવા જાય. ના રે ના, કાના બંનેમાં ક્યાંથી છે?
લાઈવમાં એમના ફ્રેન્ડ્સને બતાવે છે. જો.
કેમ છે અમારી મેગી? ઓરિગેનો ચીલી ફ્લેક્સના, આ હા હા હા, ઓહો હો હો, શું વાત છે! આવ્યા આવ્યા, બધાને મોઢામાં પાણી તો આવ્યા. થોડા થોડા પાણી જ લેવાના હોય બધાને મોઢામાં, ખાવાની તો આપણે જ હોય. એસીમાંથી એસીની સ્વિચ કરો ને.
હા, કરી.
ચાલુ શિવ.
ચલો, ટેસ્ટ કરીને મને કહો કેવી થઈ છે.
કે ઘટે જ નહીં. રાજભા રાજપૂત, હેલો. સ્મેલ આવી ગઈ સ્મેલ તો પછી. ઓહ, આ મેગી ખાવ ને બધા, બહુ મજા આવે. આ શિવાની ચમચી છે ને આ મારી ચમચી છે, એક પછી એક ડિસ્કો કરે છે.